નવસારીમાં આવેલા પૂર પરિસ્થિતિને લઈ અંદાજિત દોઢ લાખ લોકો પ્રભાવિત થયા હતા અને જનજીવન પ્રભાવિત થયું હતું. હવે પૂરના પાણી ઉતર્યા બાદ ઘરોમાં ગંદકીનું સામ્રાજ્ય છે અને ઘણા ઘરોમાં મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. એવામાં નવસારીની સામાજિક સંસ્થાએ પોતાના ઉત્તરદાયિત્વ નિભાવી લોકોના ઘર સુધી કીટ પહોંચાડવાનું કામ શરૂ કર્યું છે. નવસારીમાં પૂર્ણા નદીની જળ સપાટી વધતાની સાથે જ શહેરના અનેક વિસ્તારોમાં જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું, જેથી સૌથી વધારે પ્રભાવિત વિસ્તાર કાછિયાવાડી ગામમાં પાંચસોથી વધુ ઘરોમાં પાણી ભરાઈ ગયા હતા, જેને મદદરૂપ થવા માટે આજે સામાજિક સંસ્થા દ્વારા સ્વખર્ચે અઢી હજાર લોકોને એક મહિના સુધી ચાલે એટલા અનાજની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. સમાજ પ્રત્યે પોતાની જવાબદારી સમજી પૂરના પ્રભાવિત થયેલ લોકો સુધી મદદ પહોંચાડવાનો એક નાનો એવો પ્રયાસ આ સંસ્થા દ્વારા કરવામાં આવ્યો હતો.
ભાઈ પટેલ છે. મારું રહેવાનું કાછિયાવાડી ગામ છે. અત્યારે હાલના દિવસોમાં જે ખૂબ જ કુદરતી હોનારત આવી હતી અને ખૂબ પાણી ભરાયા હતા, એમાં અમે અમારી કંપની એસબી ડેવલપર વિવેન્ટા ગ્રુપ એવું વિચારીએ છીએ કે અમે કોઈકની સેવા કરી શકીએ. અને એમાં એવો વિચાર પ્રથમ આવે છે કે ચેરિટી બિગેન્સ ફ્રોમ હોમ. પહેલાં મારું ઘર, મારું કુટુંબ, મારું ગામ. તો મારા ગામમાં ઓછામાં ઓછા પાંચસો પરિવાર એવા હતા કે જેના ઘરમાં લગભગ છાતી સુધીના પાણી હતા અને એ છાતી સુધી પાણીમાં એ લોકોની ઘર વખરીથી માંડીને બધું જ એ લોકોનું ખરાબ થઈ ગયું હતું. તો અમારી સામાજિક જવાબદારી સમજીને અમે અમારી કંપની તરફથી આ પાંચસો પરિવાર એટલે લગભગ બે અઢી હજાર માણસોને કીટનું વિતરણ કરીએ છીએ, જે લગભગ એક મહિના સુધીને એ લોકોનું રાશન પાણી ચાલી રહે છે. અને એમાં આ આ એક કુદરતી હોનારતમાં એક નાનું જેવું યોગદાન હું પોતાની આપું છું આ સામાજિક રીતે અમારી સામાજિક જવાબદારીમાં.